સુરત કતારગામ વિસ્તારમાં રહેતા હીરા વ્યાપારી તેમજ કૌશિક ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી કતારગામના હીરાના વ્યાપારી અને તેના બે ભાગીદારો એકવીસ હીરાના વેપારીઓ પાસેથી આઠ વીસ કરોડના હીરા માલ ક્રેડિટ પર લઈને બારોબાર વેચી મારી ફરાર થયા હતા કતારગામમાં લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડમાં વેલફેર ઓફિસર તરીકે નોકરી કરતા સાડત્રીસ વર્ષીય હીરાના વ્યાપારી અનિલભાઈ હિરપરાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી જેના આધારે પોલીસે હીરાના વ્યાપારી જીતેન્દ્ર ધનજી કાસોદરીયા તેના ભાગીદાર રોનક રાજેશ દોળિયા અને કૌશિક અમૃતલાલ કાકડિયાની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો હતો આ ગુનામાં ભાગીદાર કૌશિક કાકડીયાએ ઇકો સેલ ઉચકી લાવી અને ધરપકડની કાર્યવાહી કરી છે કૌશિક એ વીસ ટકાનો ભાગીદાર છે જ્યારે ભાગી ગયેલા જીતેન્દ્ર અને રોનક ચાલીસ ચાલીસ ટકાના ભાગીદાર છે સુરત શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વ્યાપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા ગુજરાતમાંથી તેમજ સમસ સમગ્ર ભારતમાંથી વેપારીઓ હીરાની ખરીદી અને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ અમુક આરોપીઓ ગુને ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે એવો જ એ બનાવ આ સુરતમાં બનવા પામેલ છે જે અનુસંધાને અમોએ શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય શાયદોને ભોગ બનાવી અને કુલ આઠ કરોડ વીસ લાખ ત્રણસો વીસ આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોય ધરપકડ કરેલ છે હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દૃષ્ટિએ સંડોવાયેલા છે જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો અને ત્યારબાદ ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે